ભરૂચ પોલીસ દ્વારા યોજાઈ વિશેષ ડ્રાઈવ. નશાયુક્ત પદાર્થનું વેચાણ અટકાવવા ડ્રાઈવ યોજાઈ. ઓગણત્રીસ ટીમમાં એકસો પિસ્તાલીસ પોલીસ કર્મીઓ જોડાયા. તંબાકુનું વેચાણ કરતા વેપારીઓ સામે કાર્યવાહી. છેડતીના બનાવ ન બને એ માટે પણ તકેદારી. ભરૂચ જિલ્લામાં શાળા કોલેજ નજીક નશાયુક્ત પદાર્થનું વેચાણ ન થાય તે માટે પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળા કોલેજ નજીક તંબાકુની પ્રોડક્ટનું વેચાણ કરતા વેપારીઓ પાસેથી ટોબેકો એક્ટ હેઠળ રૂપિયા ત્રણ લાખથી વધુનો દંડ વસૂલ કરવામાં આવ્યો હતો. ભરૂચ જિલ્લા વિસ્તારમાં યુવાધન નશાના રવાડે ના ચડે તથા નશાયુક્ત પદાર્થનું વેચાણ અટકાવવા પોલીસ દ્વારા વિશેષ ડ્રાઈવ હાથ ધરવામાં આવી હતી. ભરૂચ પોલીસ દ્વારા જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ઓગણત્રીસ પોલીસ અધિકારીઓ તથા પોલીસ એકસો પિસ્તાલીસ કર્મચારીઓ સાથે અલગ અલગ કુલ ઓગણત્રીસ ટીમો બનાવી નશાકારક દ્રવ્યના વેચાણવાળા વિસ્તારમાં આવેલ શાળા કોલેજો પર સતર્ક રાખી અસરકારક કામગીરી કરવામાં આવી હતી. કોલેજ, હાઈસ્કૂલના મુખ્ય ગેટના અડચણરૂપ થાય તેવી લારી ગલ્લાઓ દૂર કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત શાળા કોલેજ નજીક ક્રાઇટ એરિયામાં આવતા પાનબીડીના ગલ્લાઓ ઉપર બીડી, સિગારેટ, ગુટખા જેવી તંબાકુ પ્રોડક્ટનું વેચાણ જણાઈ આવતા વેપારીઓ પાસેથી ટોબેકો એક્ટ હેઠળ રૂપિયા તેર હજારનો દંડ ફટકારવામાં આવ્યો હતો. શાળા કોલેજના આસપાસના વિદ્યાર્થીઓને છેડતીના કોઈ બનાવ ન બને તે માટે તકેદારી રૂપે પણ ચેકિંગની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર ભરૂચ જિલ્લામાં જે કોઈ જગ્યાએ માદક દ્રવ્યોનું વેચાણ થતું હોય તો એવી જગ્યાઓએ ચેકિંગ કરી અને એવી પ્રવૃત્તિ કરતા ઈસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા માટે, તેમજ શાળા કોલેજો નજીક જો આવી કોઈ પ્રવૃત્તિ ચાલતી હોય તો એ જગ્યાએ એ વિસ્તારોમાં ખાસ ચેકિંગ કરી, તેમજ શાળા કોલેજો નજીકમાં કોઈ ટપોરીઓ બિનજરૂરી રીતે અડ્ડો જમાવીને બેસીને વિદ્યાર્થીઓની છેડતી કરતા હોય તો તેઓના વિરુદ્ધમાં કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબનાઓએ સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારીઓને તથા એલસીબીના પીઆઈ એમપી વાળાને અને એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ ચૌધરીને સૂચના કરતા સ્થાનિક પોલીસ સ્ટેશનના અને એલસીબીના અને એસઓજીના પોલીસ અધિકારીઓ તથા કર્મચારીઓ મળી કુલ ઓગણત્રીસ જેટલી ટીમો બનાવવામાં આવેલી અને એમાં એકસો પિસ્તાલીસ પોલીસ કર્મચારીઓનો પણ ઉપયોગ કરવામાં આવેલો. અને આ પોલીસ અધિકારીઓની અને પોલીસ કર્મચારીઓની ટીમો દ્વારા જિલ્લામાં જુદી જુદી જગ્યાએ આવેલી શાળા કોલેજો નજીક અસરકારક ચેકિંગ ઝુંબેશ હાથ ધરવામાં આવેલી. એ દરમિયાન કેટલીક શાળા કોલેજો આગળ તમાકુનું વેચાણ થતું હોવાનું ધ્યાનમાં આવતા એ તેઓના વિરુદ્ધમાં ટોબેકો એક્ટ હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે અને ભરૂચ પોલીસ દ્વારા અવારનવાર આ રીતે કાર્યવાહી કરવામાં આવનાર છે.